સીતારામ મિત્રો, શું તમને રક્ષાબંધનના ઇતિહાસની ખબર છે? તમને ખબર છે કે રક્ષાબંધન શા માટે મનાવાય છે અને ક્યારે મનાવાય છે? નહીં ને? આપણા તહેવારના મહત્વની ખબર હોવી જ જોઈએ. તો ચાલો આજે આપણે આ વિડીયોમાં રક્ષાબંધનના ઇતિહાસ વિશે જાણીએ. મિત્રો, અમે કોઈ ફેક ન્યૂઝ કે ખોટા સજેશન આપતા કે રાતોરાત પૈસાવાળા બની અને રાતોરાત તમારી હેલ્થ બેસ્ટ થઈ જાય તેવા રસ્તા નથી બતાવતા. અહીં દરેક વિડીયોમાં એકદમ સરળ, તાર્કિક અને હિન્દુ ધર્મગ્રંથો આધારિત જ વાત હશે. જે લોકો પોતાના જીવનમાં જ્ઞાન વધે તેવી ઈચ્છા રાખતા હોય તે લોકો જ અમારો વિડીયો જોવે અને અમારી ચેનલ સાથે જોડાઈ રહે તેવી વિનંતી. તો ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ કે રક્ષાબંધનની શરૂઆત કઈ રીતે અને ક્યારથી થઈ. મિત્રો, રક્ષાબંધન શ્રાવણ માસની પૂનમના દિવસે દર વર્ષે ઉજવવામાં આવે છે. સામાન્ય રીતે રક્ષાબંધનના દિવસે બહેન ભાઈને રાખડી બાંધે છે, તેમજ બ્રાહ્મણો પણ બધાને એક દોરો બાંધે છે. તેમજ અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીત રિવાજ પ્રમાણે રક્ષાબંધન ઉજવવામાં આવે છે. પરંતુ મિત્રો, તમને ક્યારેય એવો સવાલ થયો કે શા માટે આપણે આ દિવસને રક્ષાબંધન તરીકે ઉજવીએ છીએ અને શા માટે આ તહેવાર ભાઈ બહેનનો તહેવાર ગણાય છે? તો મિત્રો, આજે અમે તમને આ વિડીયો દ્વારા જણાવશું કે રક્ષાબંધન એટલે કે ભાઈ બહેનના પવિત્ર તહેવાર પાછળની હકીકત, શા માટે તેની શરૂઆત થઈ અને ક્યારથી તેની શરૂઆત કરાઈ. મિત્રો, વાત કરીએ આ તહેવારના શરૂઆતની, તો લગભગ લોકો તેનાથી અજાણ છે. રક્ષાબંધનની શરૂઆત સૌપ્રથમ પૃથ્વીલોક પર થઈ ન હતી, પરંતુ કોઈ અન્ય લોકમાં મનાવવામાં આવી હતી. મિત્રો, રક્ષાબંધનના સંદર્ભમાં દરેક યુગ અને દરેક કાળમાં અલગ અલગ ધારણાઓ બંધાય. આ બધી વાતની વિસ્તારથી ચર્ચા આજે અમે તમને આ વિડીયો દ્વારા કરીશું. તો મિત્રો, વાત કરીએ રક્ષાબંધનથી જોડાયેલી પહેલી કથાની, જે ભગવાન વિષ્ણુ સાથે સંબંધિત છે. રાજા બલિએ જ્યારે એકસો દસ યજ્ઞ કરી લીધા ત્યારબાદ દેવતાઓનો ડર વધી ગયો. દેવતાઓ ડરવા લાગ્યા કે યજ્ઞની શક્તિથી રાજા બલિ સ્વર્ગલોકમાં પણ અધિકાર પ્રાપ્ત કરી લેશે. તેથી બધા દેવો સ્વર્ગલોકની રક્ષા હેતુથી ભગવાન વિષ્ણુ પાસે ગયા અને તેમની પાસે જઈને તેમને બધી વાત કરી અને તેનો ઉપાય જણાવવા કહ્યું. ત્યારે ભગવાન વિષ્ણુએ વામન અવતાર લઈ બ્રાહ્મણોનો વેશ ધારણ કરી રાજા બલિ પાસે ભિક્ષા માગવા ગયા. તેના ગુરુની સહમતિ ન હોવા છતાં પણ રાજા બલિએ ત્રણ પગલા ભૂમિનું દાન વામન અવતારમાં આવેલા વિષ્ણુ ભગવાનને કરી દીધું. તે દરમિયાન બ્રાહ્મણ વેશ ધારણ કરેલ ભગવાન વિષ્ણુએ ત્રણ પગલામાં એક પગલામાં સ્વર્ગલોક અને બીજા પગલામાં પૃથ્વીલોક પ્રાપ્ત કરી લીધું. હવે વારો હતો ત્રીજા પગલાનો. રાજા બલિ ખૂબ જ પરેશાન થઈ ગયો કે હવે શું કરવું. વામન અવતાર વિષ્ણુ ભગવાન હજુ ત્રીજું ડગલું માંડે ત્યાં જ તેના પગ નીચે રાજા બલિ પોતાનું માથું ધર્યું અને કહ્યું કે તમારું ત્રીજું પગલું અહીં મૂકી દો.
આ રીતે ભગવાન વિષ્ણુએ રાજા પાસેથી સ્વર્ગલોક અને પૃથ્વીલોક પર રહેવાનો અધિકાર છીનવી લીધો અને તેથી રાજા બલિએ પાતાળલોકમાં રહેવું પડ્યું. કહેવાય છે કે બલિ જ્યારે પાતાળલોકમાં જતો રહ્યો ત્યારબાદ તેણે ભગવાનની રાત દિવસ ભક્તિ પૂજા યાચના કરીને ભગવાન પાસેથી હરહંમેશ સાથે રહેવાનું વરદાન પ્રાપ્ત કર્યું અને ભગવાન વિષ્ણુએ તેના આ વરદાનના કારણે તેમના દ્વારપાળ બનવું પડ્યું. આ બાબતને લઈ માતા લક્ષ્મી પરેશાન થઈ ગયા અને પરેશાન લક્ષ્મીજીને નારદજીએ એક ઉપાય બતાવ્યો. નારદજીના બતાવેલા ઉપાય મુજબ તે પાતાળલોકમાં રાજા બલિ પાસે ગયા અને તેમને રાખડી બાંધી અને ભેટ સ્વરૂપે ભગવાન વિષ્ણુને પોતાની સાથે લઈ જવાની માગણી કરી. અને આ દિવસ હતો શ્રાવણ માસની પૂનમ અને કહેવાય છે કે તે દિવસથી રક્ષાબંધન મનાવવાની શરૂઆત થઈ. મિત્રો, આજે પણ આ કથાના આધારે રક્ષાબંધન મનાવાય છે. મિત્રો, હવે વાત કરીએ એક બીજી પ્રચલિત પૌરાણિક માન્યતાની. મિત્રો, ભવિષ્ય પુરાણ અનુસાર એકવાર બાર વર્ષ સુધી દેવો અને અસુરો વચ્ચે યુદ્ધ ચાલ્યું, જે સંગ્રામમાં દેવતાઓની હાર થઈ રહી હતી અને દેવતા ડરીને બૃહસ્પતિ એટલે કે બ્રહ્મા પાસે ગયા. ત્યાં ઇન્દ્રના પત્ની દેવી સુચી પણ ઉપસ્થિત હતા. દેવ ઇન્દ્રની વ્યથા જાણીને ઇન્દ્રાણીએ તેમને કહ્યું કે સ્વામી, હું વિધિ વિધાન પુરાવા રક્ષાસૂત્ર તૈયાર કરીશ, તેને તમે સ્વાસ્થ્યવાસક પૂર્વક બ્રાહ્મણ પાસેથી બંધાવી લેજો, ત્યારબાદ તમે અવશ્ય વિજય પ્રાપ્ત કરશો. કહેવાય છે કે તે રક્ષાસૂત્રના કારણે ઇન્દ્ર સહિત દેવો વિજય થયા હતા. ત્યારથી આ રક્ષાબંધનનો પર્વ બ્રાહ્મણના માધ્યમથી પણ મનાવવામાં આવે છે. તે દિવસથી શ્રાવણ પૂર્ણિમા એટલે કે રક્ષાબંધનના દિવસે બ્રાહ્મણ પાસેથી દોરો બાંધવાની પ્રથા પણ ચાલી આવે છે. મિત્રો, આ દોરો જીવનમાં ખુશી અને ધન સંપત્તિની પ્રાપ્તિ કરાવે છે તેવું માનવામાં આવે છે. હવે વાત કરીએ ત્રીજી માન્યતાની. આ માન્યતા મહાભારત સાથે જોડાયેલી છે. મહાભારતમાં શિશુપાલનો વધ શ્રી કૃષ્ણ ભગવાને પોતાના સુદર્શન ચક્રથી કર્યો હતો. શિશુપાલનું માથું કાપી તે ચક્ર પાછું શ્રી કૃષ્ણ ભગવાન પાસે આવ્યું ત્યારે તે સમયે કૃષ્ણ ભગવાનની આંગળી કપાઈ ગઈ હતી અને તેને આંગળીમાંથી લોહી નીકળવા લાગ્યું અને આ દ્રશ્ય પાંડવોના પત્ની દ્રૌપદી જોઈ ન શકી અને તેમણે તરત જ પોતાની સાડીનો શેડો કાપી તેની આંગળી પર પાટો બાંધ્યો અને લોહી વહેતું અટકાવ્યું. અને આ જોઈને કૃષ્ણએ દ્રૌપદીને વરદાન આપ્યું કે તે આખી જિંદગી તેની રક્ષા કરશે. અને તે દિવસ એટલે શ્રાવણ માસની પૂનમ અને કૃષ્ણએ આ ઉપકારનો બદલો દ્રૌપદીના શિરહરણના દિવસે વાળ્યો હતો. મિત્રો, એવું કહેવાય છે કે ભાઈ બહેનની પરસ્પર એકબીજાની રક્ષાને ધ્યાનમાં રાખતા રક્ષાબંધનનો તહેવાર ત્યારથી ચાલુ થયો. મિત્રો, આ રીતે રક્ષાબંધનને લઈને ઘણી બધી કથાઓ આપણા ઇતિહાસમાં પ્રચલિત છે. રક્ષાબંધનમાં બાંધવામાં આવતી રાખડીમાં સારી એવી તાકાત હોય છે, માટે તેને પૂરા ભાવથી બાંધવી જોઈએ અને તે તમને દરેક મુશ્કેલીઓથી દૂર રાખશે. મિત્રો, હું એવી આશા રાખું છું કે ઇતિહાસમાં આ દિવસે જેવી રીતે દેવો વગેરેની મુશ્કેલીઓ દૂર થઈ તેવી જ રીતે તમારી પણ બધી મુશ્કેલીઓ દૂર થાય અને મનોકામના પૂર્ણ થાય. જો મિત્રો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી SANSKAR YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. સીતારામ.